હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. તો welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું Parul soniના મસ્ત મજાના બ્લોગમાં, મારા મમ્મીના સરસ મજાના ઘરેથી, ગામડેથી. તો આજે બ્લોગ ચાર વાગે ચા પાણી પીને મસ્ત મોલા થઈને ચાલુ થાય છે, કારણ કે સવારે મોડું ઉઠાણું, સુસ્તી હતી, તો રાતે મોડું સુવાણું, ત્રણ ચાર વાગે ગયા, નીંદર નહોતી. ત્યારે ચાલો તમને એક વસ્તુ બતાવું. મારી મમ્મી જ્યાં ગાર કરે ત્યાં ખાડા ખોદાઈ જાય, જ્યાં ગાર કરે ત્યાં ખાડા ખોદાઈ જાય, અને મમ્મી અહીંયા બેઠા જ છે. તો ચાલો બતાવું. તો જો ફ્રેન્ડ, કેટલો ઊંડો ખાડો છે, અને આ જો નકરું છે ને, મમ્મી જ્યાં બુર્યો તો ત્યાં કેવડો મોટો ખાડો થઈ ગયો. અને બીજું, મારા મમ્મી એમ કહે છે કે આ ઝીલો હવે એને નથી જોતો, તું લઈ જા. મમ્મી, અમે મોવા રહેતા ત્યારે મારા મમ્મી આવા ચાર લીધા હતા, મારા પપ્પા જીવતા હતા ત્યારે, ઘણા વર્ષો થઈ ગયા, બહુ જૂનો છે. આનાથી નાના હું બે લઈ ગઈ હતી, પણ હવે અવળો મોટો ઝીલો હું મારા ઘરે રાજકોટ કેમ પહોંચાડું છે ને, મારે તો મૂંઝવણ છે. ગાઈસ, તો આજે હું તમને જે પહેલાંના જમાનાની વસ્તુ હતી ને, આપણા બાપ દાદા પૂર્વજો પાસે જે જૂની વસ્તુ હતી, તો એ આજે હું તમને દેખાડું. જે અત્યારની જનરેશન એનું જોઈ, મેં પણ નથી જોઈ, પણ મેં અહીંયા આવીને જોઈ, તો હું તમને બતાવું. પહેલાંના જમાનામાં તિજોરી ને કબાટ ને આપણે લગ્ન કરીને આવે તો એવું આણામાં ન લાવતા, તો આવી પેટીઓ લાવતા. જો આવી લોખંડની, આ છે તો મારા મામાની, મારા દાદા નાના વખતની, એના પહેલાંના જમાનાની છે. આ તાળા ત્યારના છે, પણ મમ્મીએ ને મામાએ સાચવી. તો મામા તો બે મારા ગુજરી ગયા, દેવ થઈ ગયા. તો છે ને આ પેટી. અને બીજું એક આ પટારો જૂનો મારા નાનાના પપ્પાના વખતનો છે, બહુ જૂનો છે, તો એ પણ અમે સાચવ્યો છે. મારા મમ્મી અને મારા મામાએ આને કલર કરવાનો છે, અને આ તો કાલે ધૂળ ઝાડા કરવા છે એટલે ચોખ્ખું બધું કરવાનું છે. તો આમાં ગોદડા રખાય, કપડાં રખાય છે ને, આપણા પૂર્વજોની નિશાની જે હજી સાચવી છે. તો તમને કેવી લાગી કમેન્ટ કરીને કહેજો. જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, એક આ પણ અમારા પૂર્વજોની નિશાની છે, મારા નાનાના બાપાના વખતનું, ઘણા વર્ષો જૂનું છે. તો અત્યારે આની કિંમત તો બહુ જ છે ફ્રેન્ડ્સ, આ લેવા જાય તો અત્યારે આવું ચોખ્ખું તો મળે જ નહીં આ પિત્તળનું. તો આ મારા નાનાનું છે, એના બાપા વખતનું, તો એ હજી અમે સાચવ્યું છે ને હજી સાચવવાનું છે. તો છે ને આ પૂર્વજોની નિશાની, બહુ ચોખ્ખું સોનું જ કહેવાય આ. તો તમને કેવું લાગ્યું કહેજો. ફ્રેન્ડ્સ, છે ને કેટલું મસ્ત દેખાય છે, વાહ! એમ થાય કે જોયા જ રાખીએ ને ટેરેસ ઉપર જ રહીએ. છે ને મસ્ત એકદમ. આવું તો ભાઈ મેં તો ક્યારેય રાજકોટમાં નથી જોયું. તો આવીને મજા. આ બધું તો તમે રોજ જોવો જ છો, પણ આ છે.
સો બ્યુટીફુલ, કેટલું મસ્ત છે. તો ફ્રેન્ડ્સ, મારી મમ્મી મારી માથે બહુ જુલમ કરે છે, બહુ જુલમ કરે. સામે માસીને દાંત કાઢે, બહુ જુલમ. આ બાચકું મારે લેવાનું, દળાવા જવાનું દસ કિલોમાં કેમ નહીં? મેં મારી જિંદગીમાં કોઈ દી આવું નથી કર્યું, પણ આજ પહેલી વાર મારી મમ્મી મારી પાસે કરાવે છે. આમ ન હોય મમ્મી, દાંત કાઢે છે. તમે કમેન્ટ કરીને કહેજો કે મારી પાસે આવા કામ ન કરાવાય. તો હું આવી ગઈ છું દળાવીને. હા, મારા જિંદગીમાં મારી આટલી ઉંમરમાં ફર્સ્ટ ટાઈમ આવી રીતે દસ કિલો ઘઉં માથે. મારે જોવું પડશે કે મારી ડોક બરાબર છે કે નહીં. મારી ડોક આમ નીચે તો નથી થઈ ગઈ ને, જોવું પડશે. બાપ રે, આમાં મામા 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 ડોક થાય. એક હાથમાં અમે પકડ્યું ને એક હાથમાં મિલ્કન, એટલે કે બહેણી દૂધની. બે મેં લીધા, માંડ માંડ લીધા. મમ્મીએ ડેલી ખુલી રાખી દીધી. હાલ તો જોવું જોઈએ કે ડોક બરાબર સલામત છે, નીચે તો એ પડશે પડશે. આવું છે, રહી તો ગઈ, રહી ગઈ ગઈ. તો જો આવું છે ફ્રેન્ડ્સ, કોઈ દી કર્યું ન હોય ને પહેલી વાર કર્યું. મારી મમ્મી મારા માથે બહુ જુલમ કરે છે. ચાલો ફટાફટ મમ્મી, માથેથી ઉતારવું પડશે, દુખવા માંડ્યું માથું. એ બાપ, હાશ ઓય મારી મોણ એક વજન માથે એ જો તો ભરાઈ રહ્યું. આમાંય મારે કાલે માથું તો ધોવું છે, પણ લોટ લોટ ભરાઈ રહ્યું. હવે હાથ પગ મોઢું ધોઈ લો, પાણી પી લો. ચાલો ગાઈસ, તો સાડા આઠ થઈ ગયા છે અને જમી લીધું છે, પણ ડોક મારી હજર થઈ ગઈ છે તો દુખે છે. આજનો દિવસ એ રહેશે, કોઈ દી કર્યું નથી. બાય the way, દળા તો હું ગઈ છું, પણ ડબ્બો લઈને ગઈ છું. હવે તે બાચકું માથે મૂકીને ક્યારેય નથી ગઈ, ફર્સ્ટ ટાઈમ. તો <laughs> જીવનમાં બધું શીખવું જોઈએ, તો આ પણ મેં શીખી લીધું. અને મમ્મી બસ જમી લીધું છે, પાણી પીએ છે, પથારી મસ્ત થઈ ગઈ છે. અને આજ મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું ને આ બ્લોગ સાથે. બાય બાય, જય સ્વામિનારાયણ. તમારી તબિયતનું ધ્યાન રાખજો. અને હા, આ બ્લોગ ન ગમે તો લાઈક કરજો ભાઈ, ગમે ને તો બધાય કરે, ન ગમે એને જ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું હોય. બાય બાય, જય સ્વામિનારાયણ. મમ્મી જો રહ્યા. ચલો બાય બાય. हमारे मातुश्री सोने की तैयारी कर रहे हैं. મમ્મી, જય સ્વામિનારાયણ.